નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
દેશભરમાં જ્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે કીમના ગણેશ પંડાલમાં ઓપરેશન સિંદૂરની થીમ જોવા મળી. જવાનોની બહાદુરી, શૌર્ય, પરાક્રમને યાદ કરાયા. કીમ પીઆઈ જાડેજા સહિત પોલીસ કર્મીઓએ ગણેશ આરતીનો લાહવો લીધો. સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની ધૂમ છે ત્યારે આ વર્ષે ગણેશ પંડાલોમાં ઓપરેશન સિંદૂરની થીમ જોવા મળી રહી છે. ત્યારે કીમ ખાતે શાંતિવન સોસાયટીમાં ગણેશ ભક્તિ સાથે દેશના જવાનોના પરાક્રમ અને શૌર્યને યાદ કરવામાં આવી રહ્યા છે. ત્યારે બાળકો, યુવાનો ઓપરેશન સિંદૂરને યાદ કરી રહ્યા છે. ત્યારે કીમ પીએસ પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા સહિત પોલીસ કર્મીઓએ ગણેશ આરતીનો લાહવો લીધો હતો. સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની ઉજવણી થઈ રહી છે ત્યારે ભક્તિ સાથે શૌર્ય, પરાક્રમની વાતો થઈ રહી છે ત્યારે ઓપરેશન સિંદૂરને કેમ ભૂલી શકાય? નાપાક પાકિસ્તાનની પ્રેરિત આતંકવાદીઓને જમ્મુ કાશ્મીરમાં નિર્દોષ પ્રવાસીઓ પર અંધાધૂંધ ફાયરિંગ કરી મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ ઘટના બાદ ભારત સરકારે આર્મીને ખુલ્લી છૂટ આપી અને જવાનોએ એવો તો નાપાક પાકિસ્તાનને જવાબ આપ્યો કે ફરી ભારતમાં આતંકવાદી કરતા સો વાર વિચાર કરશે. પરંતુ હવે સમગ્ર દેશમાં ગણેશ પંડાલોમાં ઓપરેશન સિંદૂરની થીમ જોવા મળી રહી છે. ગણેશ ભક્તિ સાથે જવાનોના શૌર્ય અને પરાક્રમને યાદ કરી રહ્યા છે.
જી સર.
અ, કીમ પોલીસ સ્ટેશન વિસ્તારના કીમ શહેરની અંદર આવેલું શાંતિવન સોસાયટીની અંદર અ, સ્થાપન કરેલા ગણપતિનું આજની થીમ એમણે ઓપરેશન સિંદૂર હતું. અ, જે સરહદો ઉપર રહેલા આપણા જવાનોએ જે પરાક્રમ, જે શૌર્ય કરી બતાવ્યું છે, તેની ઉજવણી કરવા માટે, તેને વધારવા માટે અ, શાંતિવન સોસાયટીના આયોજકોએ ગણપતિ પંડાલની અંદર આજે જ્યારે ઓપરેશન સિંદૂરની થીમ મુજબ ગણપતિજીની સ્થાપના કરેલી છે ત્યારે અ, અહીંયા આરતીનો લાવો મેળવ્યો અને ખૂબ જ હું આજે આનંદિત છું, પ્રફુલ્લિત છું અને વિસ્તારના અન્ય ગણપતિને પણ, અન્ય ગણપતિના આયોજનોને પણ હું અ, એવી અ, વિનંતી કરીશ કે તેઓ પણ આ પ્રકારની અ, સિંદૂર, ઓપરેશન સિંદૂરની થીમ લગાડી અને અ, ગણપતિ પંડાલને સજાવે અને એ મુજબ ગુજરાત સરકારનું જે ઇનિશિયેટિવ છે તેનો લાભ લે, તો તમામનો અત્રેથી અપીલ કરું છું. Thank you.